નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગાઈ કરવાના ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના રહેતા અને મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું ફરાર થઈ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભાડેથી મેળવેલ સ્વિફ્ટ કારને બારોબાર ગીરવે મૂકી આર્થિક લાભ મેળવી ઠગાઈ કરવાના અમદાવાદ શહેરના ચાંદખેડા પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ મોહમ્મદ ઉવેશ મોહસિનભાઈ શેખ તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.